એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
વડોદરા જિલ્લામાં બની રહેલા ડ્રિંક એન્ડ ડ્રાઈવ સાથે અકસ્માતના બનાવોને લઈને પોલીસ હવે સક્રિય બની છે. ત્યારે શરાબનો નશો કરી રહેલા અને વાહન ચલાવતા લોકો સામે પોલીસે કડક વલણ અપનાવ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો અકસ્માતોના બનાવો છે તે વડોદરા જિલ્લામાં અત્યાર સુધી બન્યા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક કેટલાક લોકોના જીવ જતા હોય છે, પરંતુ હવે એ પોલીસ છે તે તેઓને પણ કાયદાનું ભાન કરાવી રહી છે. ત્યારે પાદરા તાલુકામાં પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં પાદરા પોલીસે પાદરાના અલગ અલગ વિસ્તારોમાં ટીમો બનાવી અને વાહન ચેકિંગ તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા નશેડિયાઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે આજરોજ પાદરાના સાંગમા કેનાલ તેમજ પાદરા પોલીસ મથકના હદ વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં છે તે પાદરા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા ડીવાયએસપી સહિત પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ સાથે તમામ સ્ટાફ સાથે પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે રાત્રિ દરમિયાન કેટલાક લોકો નશો કરી અને વાહનો હંકારતા હોય છે, જે નશેડિયાઓ સામે પોલીસે હવે લાલ આંખ કરી છે. ત્યારે પાદરા પોલીસે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચોક્કસપણે પાદરાના અલગ અલગ વિસ્તારોમાં છે તે પાદરા પોલીસે છે તે આ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો વાહનો ચલાવતા હોય અને ડ્રિંક કરેલું હોય કાં તો તેઓ પાસે જે વાહનોના કોઈ પણ દસ્તાવેજો ન હોય, જેને લઈને પોલીસે ચેકિંગ કરતા કે અનેક લોકો છે તે અનેક લોકોની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર પંથકમાં છે તે આ તમામ લોકોમાં એક ખોફ જોવા મળ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાત્રિ દરમિયાન છે તે લોકો દારૂ પી અને વાહન ચલાવતા હોય, જેને લઈને અનેક અકસ્માતો થતા હોય અને અનેક લોકોના જીવ જતા હોય. અત્યારે પોલીસ છે તે પોતાની કાર્યવાહી કરી રહી છે અને તમામ પ્રકારે છે તે હાલ પાદરા પોલીસે તે અલગ અલગ ટીમો બનાવી અને ચેકિંગ કરવામાં આવ્યું હતું.
આજરોજ કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશન અને પાદરા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો દ્વારા ટ્રાફિકનું વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન ઓવર સ્પીડિંગ, લાયસન્સ વગરના હોય, હેલ્મેટ વગરના હોય એવા તમામ ઈસમોને રોકી તેઓને તપાસણી કરી તેઓને દંડ વસૂલવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ જે વાહનોમાં કોઈ આધાર પુરાવા નતા એ વાહનો ડિટેન કરવાની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સાહેબ, પાદરા સહિત કયા કયા તાલુકાઓ છે જિલ્લામાં આ પ્રકારનું ચેકિંગ કેટલા દિવસ?
આ ડ્રાઈવ તો પોલીસની એક રેગ્યુલર પ્રેક્ટિસ જ હોય છે અને રૂટીન ડ્યુટીના ભાગરૂપે જ આ ડ્રાઈવ છે, પણ અત્યારે આ ડ્રાઈવ તમામ જિલ્લામાં અને તમામ તાલુકાઓમાં ચાલુ છે.
કોઈ પણ પ્રકારના ડ્રિંક એન્ડ ડ્રાઈવ કાં તો કોઈ જે પુરાવા વગરના વાસણ વાહનો મળી આવ્યા તો?
હા, એવા મળી આવે છે ઘણા બધા. ડ્રિંક એન્ડ ડ્રાઈવના તો ચાલુ છે અત્યારે અમારે ડ્રાઈવ, પણ વાહન જે લાયસન્સ વગરના, હેલ્મેટ વગરના ઘણા છે, એને દંડ આપી એની કાર્યવાહી ચાલુ કરેલી.